આંકલાવના હઠીપુરા ગામ ખાતે આવેલા પંચમુખી હનુમાન મંદિર ખાતે આજે હનુમાન જયંતિની અનોખી ઉજવણી કરવામાં આવી. આજે સવા લાખ શ્રીફળનો વિશ્વ શાંતિ માટે મારુતિ યજ્ઞ કરવામાં આવ્યો છે. કહેવાય છે કે રાજ્યમાં સૌ પ્રથમ વખત એક સાથે સવા લાખ શ્રીફળનો આ પ્રથમ યજ્ઞ છે. હનુમાનજીના મંત્રોચ્ચાર સાથે સવા લાખ શ્રીફળની દિવસ દરમિયાન આહુતિ આપવામાં આવશે. આ માટે વિશાળ યજ્ઞકુંડ પણ બનાવવામાં આવ્યો છે અને વહેલી સવારથી જ યજ્ઞનો પ્રારંભ થઈ ચૂક્યો છે. શ્રદ્ધા સાથે ભક્તો હનુમાનજીના દર્શન કરી શ્રીફળની આહુતિ આપી ધન્યતા અનુભવી રહ્યા છે.
શું નામ છે આપનું?
લખન દરબાર.
આજે યજ્ઞ થઈ રહ્યો છે, શું કહેશો?
હનુમાન જન્મોત્સવના પાવન દિવસે આજે સવા લાખ શ્રીફળનો ઐતિહાસિક મહાયજ્ઞ થઈ રહ્યો છે. તેમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી ભક્તો ભાગ લઈ રહ્યા છે અને સૌ લોકો આ પુણ્યના કામમાં જોડાયા છે. સૌ લોકોના સાથ સરકારથી આટલો મોટો ઐતિહાસિક યજ્ઞ થયો હોય ત્યારે આજે પરમ પૂજ્ય એકસો આઠ અરવિંદદાસજી બાપુના સાનિધ્યમાં આજે આ ધર્મનું કામ થયું છે અને ધર્મનું કામ એમાં સૌએ યોગદાન આપ્યું છે. સૌનો આભાર માનું છું. આવી જ રીતે આપણે સૌ લોકો ધર્મનું કામ કર્યા કરીએ અને હંમેશા ધાર્મિક રીતે જોડાયેલા રહે એવી પ્રાર્થના કરું છું. જય માતાજી.
આપનું?
પ્રતિકભાઈ રણછોડભાઈ પંડ્યા.
પ્રતિકભાઈ, અહીંયા આજે શા માટે તમે આવ્યા?
હા, અહીંયા આ હઠીપુરા પૈહારી હનુમાનજી પૈહારી આશ્રમમાં સવા લાખ શ્રીફળના હોમાત્મક હોમાત્મક મારુતિ યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. સાથે સાથે પચાસથી સાઠ હજાર ભક્તોના, હરિભક્તોના ભંડારાનું ભોજનના પ્રસાદની બી વ્યવસ્થા છે. આ ઘણા બહુ જ ઐતિહાસિક કાર્ય થઈ રહ્યું છે. સમગ્ર વિશ્વની શાંતિ માટે, સમગ્ર પ્રજાના કલ્યાણ માટે આ હઠીપુરાના અરવિંદદાસજી બાપુ જે અહીંના મહંત છે, આશ્રમના મહંત છે, એમના એમને એક પ્રેરણા થઈ, હનુમાન દાદાએ એમને એક પ્રેરણા કરી અને એમણે આ યજ્ઞનું આયોજન કર્યું.
ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા.
આજે સવારે નવ વાગ્યાથી આ યજ્ઞની કાર્ય શરૂ થયું છે.
ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા.
અત્યારે અવિરતપણે અવિરતપણે નારિયેળ શ્રીફળ તમે જોઈ શકો છો, શ્રીફળનું હોમ ચાલુ છે.
ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા.
યજ્ઞ ભોજનશાળામાં ભોજન પ્રસાદનો બી વ્યવસ્થા ચાલુ છે.
ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા.
ઘણો માનવ મહેરામણ વડોદરા જિલ્લા, આણંદ જિલ્લા અને દૂર દૂરથી પંચમહાલ જિલ્લો, સુરત જિલ્લા, ભરૂચ જિલ્લામાંથી અહીંયા આવી અને ભક્તો નાળિયેરનો હવન કરી રહ્યા છે.
ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા.
બાપુ, આજે જે યજ્ઞ થઈ રહ્યો છે ને સવા લાખ શ્રીફળની આહુતિ આપવાની છે, શું કહેશો? પ્રથમ વખત આવી ઘટના બની છે તો શું કહેશો?
જય સિયારામ. આજે મંગળવાર ત્રેવીસ તારીખ બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે. આપના હઠીપુરા આંકલાવ મેટા રોડ, તાલુકો આણંદ, જિલ્લો તાલુકો આંકલાવ, જિલ્લો આણંદમાં હઠીપુરા ગામે જે આપણે આંકલાવ ઉમેટા રોડ ઉપર આવેલું છે પંચમુખી હનુમાનજી મંદિર, ત્યાં સવા લાખ શ્રીફળના યજ્ઞ પ્રારંભ છે. એનામાં ભક્તો લાભ લેવી રહ્યા છે. આ યજ્ઞ એક ઐતિહાસિક યજ્ઞ છે, જે એકત્રીસ બાય એકત્રીસના બાર ફૂટ ઊંડા કુંડ બનાવવામાં આવ્યું છે, જેમાં સવા લાખ શ્રીફળના યજ્ઞ મંત્ર દ્વારા આહુતિ આપવામાં આવે છે. બધા ભક્ત આહુતિ કરે છે. આ હનુમાનજી મહારાજની માનસપૂર્ણ આ યજ્ઞ છે, જે ભક્તો આપણા માણસ લઈને આવશે, એ માણસ રાખીને જે શ્રીફળ યજ્ઞમાં હોમશે એનું હનુમાનજી મહારાજ એનું ઈચ્છા પૂરા કરશે. એવી યજ્ઞની મહત્તા છે. યજ્ઞથી પરમાત્મા આપના લોકો ઉપર ખૂબ ખૂબ દયા કૃપા રાખે છે. અને આ યજ્ઞ આજથી ચોવીસ વર્ષ પહેલા એક જન હનુમાન ખાતે થયા હતા, પણ આ યજ્ઞ કેવી રીતે થયા હતા? લોકો જાય ખાલી શ્રીફળ મૂકી દે, હેડતા થાય, કોઈ મંત્ર નહીં, કોઈ ભંડારો નહીં. આ વખતે ભગવાનની દયાથી ભક્તો દ્વારા, સંતો દ્વારા, બધા હનુમાનજીની કૃપાથી જે આયોજન કરવામાં આવ્યું છે આપણા હઠીપુરા ધામમાં, તો ખૂબ ખૂબ આપ બધા ભક્તોને આપણા પંચમુખી હનુમાનજી મંદિર તરફથી ખૂબ આભાર. અને આપ સબ આમાં ખૂબ ચડી વળીને ભાગ લો, એનો આશીર્વાદ પ્રાપ્ત કરો, પ્રસાદ લો ઓર જાઓ. જય સિયારામ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.